TMCના સાંસદ Yusuf Pathan પર ગંભીર આરોપ. વડોદરા કોર્પોરેશનના પ્લોટ પર ગેરકાયદે કબજાનો આરોપ. યુસુફ પઠાણે પ્લોટ પર તબેલો અને દિવાલ બનાવ્યાનો આરોપ. તાંદલજામાં ઘરની બાજુમાં પ્લોટ પર દબાણ કર્યાનો પણ આરોપ છે. યુસુફ પઠાણે 2012માં જમીન વેચાણે લેવા કરી હતી માંગણી. પાલિકાની સામાન્ય સભામાં દરખાસ્ત નામંજૂર કરાઈ હતી. પ્રતિ ચોરસ મીટર 57,270માં પ્રીમિયમથી જમીન ફાળવાઈ હતી, જ્યારે 2014માં કોર્પોરેશનની દરખાસ્તને રાજ્ય સરકારે નામંજૂર કરી. હવે ભાજપના જ પૂર્વ કોર્પોરેટરે પ્લોટ ખાલી કરવા માંગણી કરી છે.
2012ની અંદર 2012માં યુસુફભાઈ પઠાણ દ્વારા લેખિતમાં એક પત્ર લખેલો મહાનગરપાલિકાને કે સુરક્ષાના કારણોસર આ પ્લોટ અમને વેચાણમાં તમે આપો, અને એની કિંમત નક્કી કરવામાં આવેલી લગભગ 57,000 ને કે 200 ને સમથિંગ એની કિંમત નક્કી કરવામાં આવી હતી. અને જે તે સમયે સ્ટેન્ડિંગ કમિટીમાં અને સામાન્ય સભામાં આ પાસ કરવામાં આવેલું 2012માં. ત્યારબાદ રાજ્ય સરકારની પરમિશન લેવામાં કમિશનરશ્રીએ શહેરી વિકાસ મંત્રાલયને લેટર મૂક્યો. શહેરી વિકાસ મંત્રાલય દ્વારા 2014માં આ રદ કરી દેવામાં આવ્યું છે કે આ પ્લોટ વેચાય નહીં, આ પ્લોટ કોઈને અપાય નહીં. તો આ પ્લોટ કોઈને અપાય નથી તો ત્યારબાદ કમિશનરશ્રીએ આ પ્લોટને તાત્કાલિક અસરથી પોતાના તાબામાં લઈ લેવો જોઈએ, ફેન્સિંગ કરી દેવી જોઈએ. એ કામ થયું નથી અને હાલમાં એ પ્લોટ 91 અને 90 ભેગો થઈ ગયો છે અને એક જ પ્રિમાઇસીસમાં આવી ગયો છે.